નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચાર જોઈએ તો ગણતંત્ર દિવસની ઉજવણીમાં ડેપ્યુટી સીએમ બેભાન થઈ ગયા. તેલંગાણામાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે તેલંગાણા ભવન ખાતે ધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં હાજર રહેલા ડેપ્યુટી સીએમ મોહમ્મદ અલીની તબિયત લથડી ગઈ હતી. કાર્યક્રમ દરમિયાન તેઓ બેભાન થયા હતા. ટીઆરએસ કાર્યકર્તાઓએ તેમની સંભાળ લીધી અને તેમને હોસ્પિટલ લઈ ગયા હતા. તેમના બેભાન થવા પાછળનું કારણ સામે આવ્યું નથી. તેમની સારવાર ચાલુ છે. તેમના બેભાન થવાનો વિડીયો સામે આવ્યો છે. ત્યારબાદના સમાચાર જોઈએ તો દ્વારકા જગત મંદિર પર તિરંગો લહેરાવ્યો. ગુજરાતમાં રાજ્યકક્ષાનો પ્રજાસત્તાક દિવસ આજે 26 જાન્યુઆરીએ જૂનાગઢ ખાતે ઉજવવામાં આવ્યો હતો. જો કે ગુજરાતભરમાં અનેક કાર્યક્રમો થકી રાષ્ટ્રીય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દેશભક્તિના માહોલ વચ્ચે દ્વારકા જગત મંદિર પર ધ્વજા લહેરાવવામાં આવી હતી, જે તિરંગાના રંગમાં જોવા મળી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો હાલ માટે બસ આટલું. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે, ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.